જૂનાગઢમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ગેરરીતિ આચરવામાં આવી છે. માળિયા હાટીના તાલુકામાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જે દરમિયાન આ ગેરરીતિની વિગતો સામે આવી છે. બારદાન દીઠ ત્રણસો ગ્રામ મગફળીની કરાઈ રહી છે વધુ ખરીદી. છ હજાર ખેડૂતોને માળિયા હાટીનામાં નોંધણી થઈ છે. ખેડૂતો સાથે અંદાજિત વીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી. બારદાનના સાતસો ગ્રામના વજન સામે ત્રણસો ગ્રામ વધુ ખરીદી કરવામાં આવી રહી છે.
મંડળીની ભૂલ છે થોડી ઘણી અને બસો થી અઢીસો ગ્રામની વધારે લેવામાં આવે છે અહીંયા બારદાન પ્રમાણે જોઈએ તો.
કઈ મંડળી છે?
હા, વીડી વીડી સેવા સહકારી મંડળી.
કઈ મંડળી છે? શું કરશો એની સામે એક્શન લેશો?
હા, અમે એમની મંડળીવાળાને આપણે પ્રમુખ જે હોય એમને અમે જાણ કરશું અને ઉપર અધિકારીને અમારે જાણ કરશું.
છેલ્લા ચૌદ દિવસથી માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બારદાન નહોતા. અમે કાલે ઉગ્ર રજૂઆત કરી અને આજે તાત્કાલિક ધોરણે સરકારે વ્યવસ્થા કરી છે. આજે એપીએમસી ની મુલાકાત લેતા અહીં એક બારદાન દીઠ ત્રણસો ગ્રામ વધારે મગફળી લેવામાં આવી રહી છે. બારદાનનું વજન માત્ર સાતસો ગ્રામ છે અને કુલ વજન એનું એક કિલો ગણવામાં આવી રહ્યું છે. જ્યારે માળિયા હાટીના તાલુકામાં છ હજાર જેટલા ખેડૂતો છે, એટલે માળિયા હાટીના તાલુકાના ખેડૂતોના વીસ લાખથી મોટો ભ્રષ્ટાચાર થતો હોય એવું લાગી રહ્યું છે. એક ખેડૂતને ત્રીસ થી બત્રીસ કિલો એ નુકસાન જઈ રહી છે. આના માટે આવનાર સમયમાં ઉચ્ચ અધિકારીઓને પણ રજૂઆત કરશું અને અત્યારે જ માંગ કરી છે કે આજ પછી, અત્યાર સુધી જે થયું, આજ પછી જે બારદાનનું વજન છે એટલું જ મગફળી તોરાવવી જોઈએ એવું તંત્રને રજૂઆત કરી છે.